Hello and good morning, કેમ છો બધા? મજામાં છો? રામ રામ ડાયરાને. તો હમણાં તો આપણા વિડીયો ઘણા સમયથી નહોતા આવતા, કેમ કે આપણે હતા હોસ્ટેલમાં. તો હોસ્ટેલમાંથી કાલે રજા પડી ગઈ, તો આજે આપણે ફરીથી પાછો આપણો વિડીયો ઉતારવાનું ચાલુ કરી દીધું. અહીં બેઠા હતા તો અહીં આપણે તો અડદ વવાઈ ગયા હતા. જો એમાં હમણાં આડી પાણી વારવાનું છે, તો આપણો વારો છે આડી પાણી વારવાનો. આટલી પાણી આપણે વારવાનું છે. અહીં આંબા છે આપણા, એવડા આંબામાં ખાખડી આવી ગઈ, બે આંબા રાખ્યા. ને આ તે આપણું બાપાનું ખેતર ને આપણું ખેતર, આપણું મકાન. એટલું કામ થઈ ગયું એમાં, હવે થોડુંક બાકી છે, હવે પછી રેડી. હાલો તો હવે આપણે આડી જવાનું છે પાણી વારવા, લાઇટ આવે એટલે. આપણે સીધા ઘરમાં. હવે આપણે લાઇટ આવે તો સુધી, લાઇટ આવે ત્યાં સુધી આપણે વાટ જોવાની છે. તો ઘડીક આપણે ફોનમાં ઘડીક જોઈએ, લાઇટ આવી જાય પછી આપણે જઈએ સીધા ખેતરમાં પાણી વારવા. ખેતરમાં પાણી તો આપણે વારવાનું નથી, કેમ કે પાણી વારે તો બાડી લાઇટ આવી ચાલુ કરી દીધું. ચાલો હવે આપણે ઘેર જઈએ, બીજું શું કરીએ? હજી તો હા છે. આવ્યો તો મારા બાપાના ખેતરમાં એટલું છે તો જો વારે તો આગળ લાઇટ આવી હતી એટલે કંઈ વાંધો નથી. પછી ઘડી કરીને એવું જાહે તો આપણે જાહું પાછા. હાલો તો આગળ આપણે મકાને આટો મારતા આવી જાય આપણે તો મકાને સીધા. અને આ જો અહીંયા ક્યાં એવું કરે. હાલો હવે આપણે જઈએ ઉપર. હજી તો આમાં અહીંથી તો કંઈક આવો નજારો દેખાતો હતો આપણા ખેતરનો. હાલો તો હવે જઈએ આપણે ઉપર. આ બીજો માળ. આ પવન એવો આવે ને એમાં થાય ગાડી નીંદર આવી જાય. ત્યાં જઈએ આપણે. સ્લેબ ભરાણો ને એમાં આવી ગયા આપણે. સૌથી આવી ગયા આપણે તો સીધા ખેતરમાં ખાઈને, કેમ કે આપણે વારવાનું હતું પાણી. તો આગળ ક્યારો ભરાઈ જાય એટલે વારી દઈએ, પછી આપણે બેઠા એ ઘડીક. આમાં આવી ગયેલ છે અટાણે અડદ.
ને આ નારળી ને ટમેટી ક્યારો તો બદલાવી દીધો ને જો જાય પાણી. એટલા વારવાના છે હજી તો આપણે. તો આગળ ટમેટીમાં તો જવાય એમ નથી, પપ્પા આવે પછી જાઉં, કેમ કે પાણી જાય થોડું કાંઈ ઘા ચારો ભરાઈ જાય. એટલે હવે પપ્પા આવી છે પછી આપણે જાહું આટો મારશી ટમેટીમાં. તો આવા તડકામાં જે અહીં ખેતરમાં પાણી વારી શકે ને એને જ ખેડૂત કહેવાય. બાકી ઓફિસોમાં બેસીને તો એમ કહી દે કે અમે આ ની આ પદ ઉપર છે, એ કંઈ ના કરી શકે. આ જોવું ખાલી તમે આ હાલત જોઈ લો ખાલી તડકામાં, એવો તડકો છે ને એમાંય પાણી વારવાનું, એને કહેવાય આ ખેડૂત. તો એકવાર બધી લખી દીજો કમેન્ટમાં, જય જવાન જય કિસાન. તો ખેતરમાં સીધા આવી ગયો પાણી વારીને સીધો ઘરમાં, કેમ કે તડકો હતો બહુ, તો નાહી લીધા ને હવે આપણે તો કંઈ કામ નથી. તો આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ. તો જો આપણો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે મળીએ હવે નવા વ્લોગમાં, ત્યાં સુધી ટાટા બાય.